Chhotaudepur જિલ્લાના બોડેલી ખાતે આવેલી એસટી ડેપો જિલ્લાનો સૌથી મોટો એસટી ડેપો છે અને રોજ હજારો મુસાફરો માટે સૌરાષ્ટ્ર, સુરત, અમદાવાદ, વડોદરા જેવા શહેરોની મુસાફરીનું કેન્દ્ર છે. તેની સુવિધાઓની દયનીય હાલત જોવા મળી. વોટર કુલર બંધ હોવાથી નળમાંથી ગરમ પાણી આવે છે, જેના કારણે મુસાફરોને પીવાના પાણી માટે બોટલ ખરીદવી પડે છે. હાલની ગરમીની સિઝનમાં જ્યારે તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે, ત્યારે ડેપોમાં લગાવેલા દિવાલ ફેન પણ બંધ હોવાથી મુસાફરોને પરસેવે રેબઝેબ થવું પડે છે. આ ઉપરાંત સીસીટીવી કેમેરા બે મહિનાથી બંધ હાલતમાં છે, જે સુરક્ષાને લઈને મોટો સવાલ ઊભો કરે છે. સૌથી ગંભીર મુદ્દો એ છે કે ઇલેક્ટ્રિક રૂમમાં ખુલ્લા વાયરો છે, જે મોટી દુર્ઘટનાનું જોખમ ઊભું કરે છે. સરકારે કરોડો રૂપિયાના ખર્ચે ડેપો બનાવ્યો, છતાં આવી મૂળભૂત સમસ્યાનું નિરાકરણ ન થયું એસટી તંત્રના અંધેર વહીવટને દર્શાવે છે.
બોડેલી બસ સ્ટેન્ડ ખાતે સીસીટીવી બંધ હોવા અંગે અ, ડેપો લેવલની ખર્ચની મર્યાદાની બહાર હોય, જેથી પત્ર વ્યવહાર કરેલ છે અને સેન્ટ્રલ ઓફિસથી કાર્યવાહી ચાલુ જ છે. અને આરો વોટર અને કુલર બંધ છે એ બાબતે વોરંટીમાં છે, એ બાબતે પણ કાર્યવાહી ચાલુ કરેલ છે અને ફેન બંધ છે એ બાબતે પણ ઇલેક્ટ્રિશિયનને જાણ કરેલ છે.
પાણીની સુવિધા છે નહીં. બોડેલી બસમાં બેઠા છે. પાણી પણ વેચાતું લીધેલું છે. પંખાની કોઈ સુવિધા છે નહીં. કેમેરા બંધ છે.
અને શું ચોરાઈ ગયું હતું અગાઉ?
અમારા બિઝનેસ તે વખતે દોરો ચોરાઈ ગયેલો દોઢ બે મહિના પહેલાં. અમે પોલીસ પણ કમ્પ્લેટ કરી હતી. પોલીસ અધિક્ષક સાહેબ અહીંયા આવ્યા હતા, ડેપો મેનેજરની મુલાકાત લીધી હતી, પણ સીસીટીવી કેમેરા બંધ હતા.
સુવિધાની જો વાત આવતી હોય એસટી ડેપોની, તો પંખા બંધ દેખાય છે, ઠંડા પાણીનું કુલર બંધ દેખાય છે. જાણવા મળતી માહિતી પ્રમાણે સીસીટીવી કેમેરા પણ બંધ છે. એક સમય એવો હતો જ્યારે આ ડેપોનું બાંધકામ થયું પૂરું, ત્યારે એના વીડિયો ફરતા હતા કે Chhotaudepur જિલ્લામાં એક આ મોડેલ ડેપો બની રહ્યો છે. તે વખતે સ્થાનિક પ્રજા અને જિલ્લાની પ્રજા પ્રાઉડ લેતી હતી કે એક બહુ સરસ ડેપો બની રહ્યો છે. આજે ડેપોનું કોઈ મેન્ટેનન્સ નથી.
Chhotaudepur જિલ્લાનો સૌથી મોટો ડેપો બોડેલી ગણવામાં આવે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ બોડેલી ડેપોના દ્રશ્યો છે. હાલ ગરમીની સિઝન ચાલુ છે ત્યારે જે દિવાલમાં ફેન લગાવવામાં આવેલા છે તે બંધ છે. બીજી તરફ આપને બતાવીશું સીસીટીવી કેમેરા, જે સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. જે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે તે તૂટી ગયેલી અવસ્થામાં છે અને બંધ હાલતમાં છે. એક મહત્વનો ડેપો જ્યાં હજારો મુસાફરો અવર જવર કરતા હોય અને અનેકવાર ચીજ વસ્તુઓ ચોરાવાની ઘટના બનતી હોય ત્યારે સીસીટીવી મોટા મહત્વના સાબિત થતા હોય ત્યારે જે સીસીટીવી કેમેરા તમામે તમામ બંધ છે. ડેપો મેનેજરે લેખિતમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી રિપેર થતા નથી. વોટર કુલર છે, વોટર કુલર પર બંધ હાલતમાં છે, ગરમ પાણી આવે છે, જેના કારણે લોકોને વેચાતું પાણી લઈને પીવું પડે છે. એસટી ડેપોમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટો પાડવામાં આવે છે, પરંતુ પ્રજાની સુવિધા માટે કોઈ કામગીરી થતી નથી. તેનો આ વરવો નમૂનો છે. Rafiq Dhaniwala, G S T V, Chhotaudepur.